રો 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 રો.
લાઈ લો, માયક લઈ લો.
રોવાનું તમારે ડાયલોગ જ બોલવાનો.
અરે માયક જો આને.
છે અમાર પાસે.
ઠીક છે.
માએ કોઈ તો ઓછું રોજ વધારે અવાજ આવે છે. મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો તો ભાઈ સવાર સવારમાં સુરત દાદા ઉગ્યા નથી કે ના ધોરણ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે જો મેના રાણીને કાઢ લીધી છે બારી. કાંઈ વાંધો ના, જવા દઈએ. અને પ્રવીણભાઈને ફોન આવે છે, ભલા તો પછી ઉપાડ લઈશું. હાલો નીકળી ગયો.
કાંઈ લેત નહીં કોઈ બબે ખરાબ લઈને એક
જો બધી તલવાર ને એવું બધું ઉપાડ્યું છે, કેમ કે શેનું શૂટિંગ છે ને તમને તમને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે.
જય માતાજી બધાને. પેલા તો ગુડ મોર્નિંગ. તો સવાર પડી ગઈ છે ને હજી હાથ નથી વાગ્યા તો આપણે નીકળી જવાનું છે. ક્યાં જવાનું છે ને બધું સરપ્રાઈઝ છે.
કાંઈ વાંધો નહીં, ચલો સરપ્રાઈઝ છે, પણ હવે શૂટિંગ છે તમને ખબર પડી જ ગઈ ઓલરેડી. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગ જોયા રાખો. અને હવે અમે નીકળી જઈશું. આપણે ડેલા બેલા બંધ છે, બધા હજી ઘરે હોતા છે.
પેલા હાય ઉભા રહ્યો, હાય પર
હું બોલો, ઠેલા ડેલા બહાર ન નીકળે ગાડી.
પેલા ટેંગડ
કાંઈ વાંધો, ચાલો હવે જવા દઈએ. ફાઇનલી ભાઈ છે ને વાળ બાળ ઉડાડીને લોકેશન ઉપર પહોંચી ગયા છે. અને આ લોકેશન કયું છે ખબર છે? આપણે એક શોર્ટ ફિલ્મ શૂટ કરી ગયા છે અને બીજું શૂટ કરવાનું છે અહીંયા, કેમ કે આ લીંબાળી મારા બેનનું ઘર છે. અને આપણે એક શોર્ટ ફિલ્મ શૂટ કર્યું ગાંડાવાળું, ગાંડા દેરવાળું, અને બીજું શૂટ કરવાનું છે આજે. અને જા બધી ઠેલા પહેલાં જો બધું સંભાળી આવી ગયું છે, ભૂલી ગઈ છે.
આવી ગયું છે. મને તો એમ હતું કે હું ભૂલી ગઈ ઘર.
કાંઈ વાંધો નહીં. જા બધું આ બધું શું છે? આ બધું શું છે? આમ જો
વધારે કઈ બોલવાનું નહીં તો એવું હોય
ન ખોલે, ન ખોલે, ન ખોલે. હા, પેક કરી દે, પેક કરી દે. હા, શું ન ખોલે, બંધ કરી દે.
કેમ?
ન ખોલાય તલવાર, ન ખોલાય,
લો
કેમ કે વરાજાની તલવાર છે, શક્તિ કહેવાય. આવાજ આવા દેવી પ્રવીણભાઈ કરીએ એટલે.
આમ તો શીખવું કેટલા આમ જોવો ખરા એકવાર.
હા, ઓહો હોય, આમ જો
પાંદડા છે ને એટલા શીખવું આવ્યા આમ તો.
કાંઈ વાંધો નહીં. હાલો પ્રવીણ ના કરે જવા દે.
હાલો ચંદન વિના કરી.
વાહ વાહ વાહ, ક્રિએટર ગાડી મંડી છે આવવા.
અમે કે તમે અમાર કરતા મોટા યુટ્યુબર
હમણાં એ જ ખબર પડી જાય છે કોણ ક્રિએટર છે ને, હમણાં ખબર પડી જાય છે.
કઈ ન હોય.
ના ના, હમણાં ખબર પડી જાય છે. જો પડે કે ને ખબર કોણ ક્રિએટર છે એમ.
ઈ ક્યાં સાચી વાત છે.
તો પછી
બધાય મોટા તમે ચાર પોઈન્ટ પાંચ મિલિયન વાળા.
ના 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 એ વાત રહેવા દો એટલે બધી. આ બાજુ એક ક્રિએટર હસ્તી લોકો પધારો.
આવ્યા એમ કયો ને બાપા તો એમ સમજી જાય.
હા એમ.
આવા એમ કયો ને તો એમ સમજી જાય છે.
તડકા સાબજીએ.
મેદાનમાં બી આવો.
કેટલી મિનિટ બોલવાનું છે?
ખાલી ઇન્ટ્રો આપજો ને તોય ઘણું જાજુ આપણે નથી કહેવું.
તમારા બ્લોગમાં તમે બધા કેમ માર બોલો નથી બોલવું. એટલો જ દેવાનો ખાલી લે. વાહ માણસો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સારું ને વાલ તમારા બ્લોગમાં
બસ મજા મજા કયો.
આને પણ
આ બે ભેગા થાય છે તો બાંધવાનું છે બેન, બીજું કાંઈ ન હોય તો.
પણ આના લખણો જેવા છે.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તારો વીડિયો ઉતારી દો, ફોટો દે.
વીડિયો ને ફોટા પાડી દે.
આ મંગળસૂત્ર થોડું અત્યાર દીનું પહેરાવાનું. વિદાય થઈ જાય છે.
વિદાય થઈ ગઈ, વિદાય છે.
થાપા મારી દેવા.
થઈ ગયા, નાડા શેડી બાંધી દીધી, હવે લગ્ન ન થઈ ગયા. આમ જોવો તો આમ જો.
આ ઉપણે કહેવાય, ઉપણે શેડા શેડી કહેવાય.
ઉપાણી. મિત્રો જો ગેટઅપમાં આવી ગયા છે, વરરાજાના ગેટઅપમાં.
ગમે એ કરો એમ.
આ બાકર કોણ લઈ ગયું?
અને જો આ દુલ્હન
પેલા આપણું
રેડે લ્યો.
એમ પણ આમ જો
બે ફાડા, ઊભા ફાડા, ઊભા બે ફાડા જોઈજો.
વાહ ઓ માગ્યા કપા.
અમારે છે બધા ફર્સ્ટ ક્લાસ મસ્ત ગેટઅપમાં તૈયાર થઈ ગયા છે.
પેલો બાપો જામફળ આમ કરે એ જો.
હે બાબા, આ કળિયુગનો ભાભો છે અમારે, ડિજિટલ ભાભો કેવો.
ના ના યાર, મુહૂર્ત કરો ને.
ચોથી વાર પાકડી હરખી કરે ફેટવાનો.
પાકડી બાંધે છે મને શું કરું?
હાલ હાલ ન કરે, એક હરખું ઊભું રહેવાય તો રે રેડી જ રે.
લાંબો થવું ન કાં.
ઘડક થઈ ગયા ખાટલે હોવા જોઈએ, ઘડક થઈ ગયા એમ તેમ રખડવા જોઈએ.
ક્યાં જવાનું?
અને આ બાજુ તો વિદાયની તૈયારી હાલે છે. દાંત ન કાઢવાના, દાંત ન કાઢવાનો કઈ
તે ખોટી વિદાય વિદાય છે કા ભાઈ? એમાં
ખોટી રીતે કઈ ને હાસી જ છે. આ ભાઈ જમવાનું શરૂ થઈ ગયું છે.
ભાઈ, તાર ઘર જમાઈ રહેવાનું છે?
આમ જો મને કેમ બિહાર દીધી જમવા.
હા
ઘર જમાઈ રહેવાનું.
હમ
હા, ડાયલોગ કરો.
ડાયલોગ માયક લઈ જાઓ.
પાછું મળો. આમ તૂટી પડો ખાલી બસ.
અરે માયક જો આને ઠીક છે.
છે એની પાસે.
મારે કોઈ તો ઓછું રોજ વધારે અવાજ આવે છે.
એક્શન. એટલે હું આ બાજુ જ લઉં છું.
આ બાજુ ક્યાં રાખ્યું? ઓલો હમણાં બેઠો બેઠો પણ દાંત કાઢશે.
આમ જો, ડાયલોગ પૂરા થાય ને પછી આને લાજ કાઢીને ફ્રેમ બહાર નીકળી જાય. રેડી? પછી તમે તું અમારી બાજુ ફોકસ કરી દેજો. આઈ
એ તો આપણે રોવા નથી, આપણે લાજ કાઢી.
ડાયરેક્ટ નો લાગે, કટ લાગીને પછી લાગે.
આમ રો
એટલે સીન હવે થઈ ગયા છે પૂરા. બહુ રોય કયા તો આખો દી રો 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 રો.
કેટલી હોય ખોટા ખોટા રહ્યો રિયલ એક
બસ બસ હવે સાંજે રહી જાય રોમાં. <laughs> તો છે ને ભાઈ, ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે અને બધું પેકઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. અને જો આ બધા પેકઅપ કરી લીધું છે.
બે એના છે.
નથી આવું, મારે ગઢડા માલ લેવા જવાનું. હજા હિસાબ કીધે.
નથી સીધા ડાયરેક્ટ ગરડા નીકળી જાય.
ના ના, હજા બુધન ઘરે જવાનું છે. હારું હાલો.
કાંઈ વાંધો નહીં.
હારું હાલો.
હાલો, આપણે ઠેલા આવી ગયા બધા.
ચંદનબેન ના થેલો બેલો લેવાનો લેવાનો.
બોલો, ગેટઅપ કોણ લેશે ઓલી?
બધું નું હાલે. હાલો
લે,
એમ નહીં, આ તું લઈ લેશ ઓલાને કાંઈક કરી.
એ ગાડી મૂકી દઈશ. હાલો,
હા, ફોન જરે પહેરી હોય લઈ
બોલ, એક કલાક ફેરવાની ફેરી કેટલી? એક કલાક.
ના ઠેઠ લાવ્યા લઈ લે, કાંઈ વાંધો નહીં. મેં આખો દી પહેરી તો ત્રણ વાગ્યા.
હમ
હાલો હાલો લઈ લો.
કાંઈ વાંધો નહીં, હાલો જવા દઈએ હવે.
મફતની ભાઈ,
પાણી છે, નકર પાણી જ દેખાય. જોતો આખા ગ્લાસ ભરી ભરીને પાણી બબાટી બોલાવે.
મફતની ભાઈ.
મફતિયો મફતિયો
પછી પૈસા ન દીધા કે બે ખાવી છે, કેનો વાગો લે.
બેન ની પાણીપુરી ખાઈ ગયો.
આવડે જ ખાતા બે આટો આવ્યા છે.
એ મોટા છે એને ખવડાવવાનું હોય,
તારે ખવડાવવાનો બેન ને.
નાના ન ખવડાવવાનું કઈ ખબર પડે.
એ કે મારે એક બે ખાવી છે, કેનો વાગો લે.
એક બે ખાઈને આખી ડીશ ઉપાડી ગયો.
આનું શું કરવાનું ભાઈ? મસાલો ભજત.
મોઢામાં હામતી ને
કાંઈ વાંધો નહીં, શૂટિંગ પૂરું થઈ ગયું છે ને. બધા જો ઠેલા વેલા ભરીને નીકળવાની તૈયારી કરે છે.
હવે છેલ્લી હો, હવે છેલ્લી.
શેલી શેલી કે પાણીપુરી
હે સત્યા, હે સત્યા.
આ બેન એક છેડો દે
ખિસ્સામાં પૈસા છે.
હા, એ બેગ આખું ભર્યું.
એટલે જે કોઈને બંગડી બંગડી લેવી હોય તો સતીશભાઈ કોન્ટેક્ટ.
પૈસાનું ભર્યું જો, આમ જો.
વાહ, પાકીટ જો ને, પાકીટ જો, અંદરનું પાકીટ જો.
કાગળિયા છે તારા તો. જોવા દે, જોવા દે.
ના રે ના.
આને ક્યાંક મળે ને તો લૂંટી લેજો.
આવશે ને ભાણા લીલા વાળા ને થાવ એમ થાય. હાલે,
ખડીક કમા ખડીક કમા કઈ બોલું માંડવી કાલે.
ગામમાં પાણીપુરી વાળી માંડવી.
ઓય બાપા રે, આ જો
એ આમ જો,
લે બે કુતરા છે બે ને મારી તોડીને જ રાખ્યું.
કેમ એમ થાય છે? હું કહેતો તો
હવે આ ભૂખડ આવશે ને એટલે ખાવા માંડી બેઠ બેઠ
વરસાદ ને આમ જો માંડવી થઈ ગઈ. પલ્લી ગઈ હતી ને બેન?
પલળી ગઈ હતી.
આ એક ઊભો તો એટલે.
એ મારા હાટું રાખ્યો હતી કે આવે પછી ખેવા જાવ. એ ભાઈ રેવા દે, રેવા દે, ઓળખાણ કરીમાં. એ ભાઈ રેવા દો. હા માર નાખ.
કવડી ગયો.
હું તો આ બે ભાઈ કરી દઉં, મને કઈ ન કવડી કરજો ને કેવાય. લે
તારું સ્વાગત કર્યું.
મારું સ્વાગત તો અહીંયા થઈ ગયું.
મફતની માંડવી ખાઈને સ્વાગત થઈ છે ને. તોડવાની નહીં, કાંઈ નહીં, તોડવાની નહીં, એમને તોડેલી તૈયાર.
બસ બહાટે બોલાવી દેવાનું, ખાવા ખાવાનું મળે ને ત્યાં લગી ખાઈ લેવાનું. કઈ વાંધો નહીં. હાલો ઘડીક મહેમાન ગીતી કરી લેવી. ઓલી વખતે નહોતું આવવાનું, આ વખતે તો ટાઈમ લઈ લીધો આપણે.
હમ.